Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું સવારના બ્રેકફાસ્ટ કે પછી સાંજના ડિનરમાં ઝટપટથી બનાવીને ખાઈ શકાય એવી હેલ્ધી ઓટ્સની idli, જે પચવામાં ઘણી હળવી છે, તો બાળકોથી લઈને મોટા દરેક જણ આરામથી આ idli ખાઈ શકે છે. દાળ ચોખાની idli જે છે એ ખાધા પછી જેવું હેવી ફીલ થાય છે, બિલકુલ એવું આ ઇડલીમાં નથી થતું, તો વેઇટ લોસ માટે પણ ઘણી હેલ્પફુલ છે. એકદમ પોચી જાળીદાર આ idli બનાવવામાં પણ એકદમ સરળ છે. આ oats idliનું જો પ્રીમિક્સ તમે પહેલેથી જ બનાવીને રેડી રાખ્યું હશે તો એકદમ ઓછા સમયમાં આ ઓટ્સની idli બની જાય છે. તો આજે ઇડલીનું પ્રીમિક્સ બનાવવાની રીત સાથે એને સ્ટોર કેવી રીતે કરવું એ પણ શીખી લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર 2 કપ જેટલા આપણે પ્લેન જે oats આવે છે એ લઈ લઈશું. ધ્યાન રાખવાનું છે, આપણે કોઈ પણ ફ્લેવર્ડ મસાલા ઓટ્સનો આમાં યુઝ નથી કરવાનો. અહીંયા મેં સફોલાનો જે આ રીતના રોલ્ડ oats આવે છે એ લીધા છે. ઓનલાઈન મેં 1 કિલોનું ઓટ્સનું પેકેટ મંગાવ્યું હતું, એની સાથે જ આ ફ્રી આવ્યું હતું. તો આ oats તમને ઓનલાઈન કે પછી કોઈ પણ મોલ કે બેકરીમાં સરળતાથી મળી જશે. હવે આપણે એકદમ ધીમા તાપે 5 મિનિટ એને સતત હલાવતા રહીને શેકવાના છે, જેથી oats આપણા સરસ ક્રિસ્પી થઈ જાય. જો તમે શેક્યા વગર ડાયરેક્ટ જ આ ઓટ્સની idli બનાવવામાં યુઝ કરશો તો idli તમારી થોડી ચીકણી બનશે. એટલે 5 મિનિટ આપણે એને શેકી લેવાનું છે, જેથી એનો થોડો કલર પણ બદલાઈ જશે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગશે. તો હવે આપણે આ ઓટ્સને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે ટોટલી આપણે એને ઠંડા થવા દેવાના છે. ટોટલી ઠંડા થઈ જાય એટલે આપણે એને એક મોટા મિક્સર જારમાં એડ કરી દઈશું. અને હવે આ ઓટ્સનો આપણે એકદમ બારીક પાવડર કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઓટ્સનો જે પાવડર છે અહીંયા મેં રેડી કરી લીધો છે. જેટલો બની શકે આપણે એને બારીક પીસવાની જ કોશિશ કરવાની છે, બિલકુલ પણ ગગરો નથી રાખવાનો. હવે ફરીથી ગેસ ઉપર આપણે સેમ કઢાઈ મૂકી દઈશું. એમાં 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. સાથે જ એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન એમાં અડદની દાળ લૂછીને એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ચણાની દાળને પણ કપડાથી લૂછીને ઉમેરીશું. હવે એમાં ફ્રેશ વાટેલા 1 ટેબલ સ્પૂન જેટલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું. સાથે જ આપણે એમાં 20થી 25 જેટલા લીમડાના પાન હાથથી થોડા રફલી તોડીને ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે ધીમા તાપે 1થી 1.5 મિનિટ માટે શેકી લેવાનું છે. 1થી 1.5 મિનિટ આ બધું જ શેકાઈ જાય એ પછી આપણે એની અંદર રવો ઉમેરીશું. તો રવો જે છે એ આ oats idliમાં બાઇન્ડિંગનું કામ કરે છે, તો રવો આમાં ચોક્કસ ઉમેરવાનો છે. તો અહીંયા 1 કપ જેટલો મેં જે બારીક રવો આવે, ઝીણો રવો, એ લીધો છે. જે કપથી માપીને 2 કપ જેટલા આપણે oats લીધા હતા એનાથી જ માપીને 1 કપ આપણે અહીંયા રવો ઉમેર્યો છે. તો બધું જ બરાબર મિક્સ કરીને 2 મિનિટ આપણે રવાને પણ શેકી લેવાનો છે. આ રીતે જો તમે રવો પણ શેકીને એડ કરશો તો ઇડલીનો સ્વાદ સરસ આવે છે, પણ જો તમે ઉતાવળમાં હોય તો રવાને તમે શેક્યા વગર ડાયરેક્ટ યુઝ કરી શકો છો.
તો 2 મિનિટ રવાને શેકી લીધા પછી જે ઓટ્સનો પાવડર કર્યો હતો એ પણ આપણે આમાં એડ કરી દઈએ અને હવે બધું જ બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે ફરીથી આપણે બધું જ શેકી લઈએ. આ જે મિશ્રણ છે બધા જ મિશ્રણમાંથી હું આજે idli બનાવી લેવાની છું, પણ જો તમારે પ્રીમિક્સ બનાવીને સ્ટોર કરવું હોય તો આ જ મેથડનો યુઝ કરવો, કંઈ પણ તમારે શેક્યા વગર નથી લેવાનું. તો હવે એક બાઉલની અંદર આપણે આને કાઢી લઈશું અને ટોટલી આપણે આને ઠંડુ થવા દેવાનું છે. ટોટલી ઠંડુ થઈ ગયા પછી આ પ્રીમિક્સને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને બહાર કે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો પંખા નીચે રાખીને ટોટલી આ પ્રીમિક્સને મેં ઠંડુ કરી લીધું છે. હવે આપણે એની અંદર અડધા કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં આપણે અહીંયા એકદમ ખાટું હોય એવું લેવાનું છે. શાકભાજીમાં 1/4 કપ ફ્રોઝન વટાણા ઉમેરીશું, 1/4 કપ એમાં બારીક કાપેલી ગાજર ઉમેરીશું, 1/4 કપ જેટલા જ આપણે એમાં કેપ્સિકમ ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું, 1/4 કપ લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ મુજબ 1 ચમચી મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે થોડું મિક્સ થઈ ગયા પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો 2 કપ જેટલું આપણે એની અંદર પાણી ઉમેરીશું. 2 કપ ઓટ્સના હિસાબથી 2 કપ આમાં પાણી લાગી જ જાય છે. તો પહેલાં બસ 1 કપ જેટલું જ પાણી મેં ઉમેર્યું છે. બરાબર એને આપણે પહેલાં મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એમાં થોડું પાણી બીજું ઉમેરીશું. થોડું થોડું કરીને પાણી ઉમેરતા જવાનું છે. તો 1 કપ પાણી મેં લીધું છે, એમાંથી બસ અત્યારે અડધો કપ જ પાણી એડ કર્યું છે. પહેલાં એને પણ મિક્સ કરી લઈએ. ભલે આપણને ખબર હોય કે પાણી 2 કપ જેટલું લાગી જ જશે, તેમ છતાં પણ થોડું થોડું આપણે એડ કરતા રહીને મિક્સ કરતું રહેવાનું છે, જેથી એમાં ગાંઠ ના પડે. તો બાકીનું અડધો કપ પાણી પણ આપણે એમાં એડ કરી દઈએ. ટોટલ અડધો લીટર જેટલું એટલે કે 500 ml જેટલું પાણી આપણે આમાં એડ કરી દીધું છે, કારણ કે રવો છે તો એને આપણે રેસ્ટ આપીશું તો એ પણ ફૂલશે, તો ઘણું બધું પાણી રવો પણ એબ્ઝોર્બ કરશે. તો હવે ઢાંકીને એને 20 મિનિટનો આપણે રેસ્ટ આપી દઈએ. આ રેસ્ટ આપવાની પ્રોસેસ પણ સ્કીપ ના કરવી. તો 20 મિનિટ પછી ખોલીને એને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે રવાએ ઘણું બધું પાણી એબ્ઝોર્બ કર્યું છે અને રવો આપણો એકદમ સરસ ફૂલીને ગાળો પણ થઈ ગયો છે. તો આટલી ગાળી કન્સિસ્ટન્સી જે છે idli માટે બરાબર નથી, એટલે થોડું પાણી આપણે આમાં બીજું એડ કરીશું. તો અહીંયા અડધો કપ મેં પાણી લીધું છે, બસ એમાંથી અડધું જ પાણી એટલે કે 1/4 કપ જ પાણી આપણે એડ કર્યું છે. બરાબર એને મિક્સ કરી લઈએ. તો હવે જે ખીરુની કન્સિસ્ટન્સી છે મને અહીંયા પરફેક્ટ લાગે છે. તમે જોઈ શકો છો આ રીતનું મીડિયમ થીક ખીરું રાખવાનું છે, વધારે પતલું નથી કરવાનું. તો આ રીતનું 1/4 કપ પાણી વધ્યું છે એનો હવે આપણે યુઝ નહીં કરીએ. તો હવે આ ખીરુની અંદર આપણે 1 પેકેટ જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જે રેગ્યુલર નોન ફ્લેવર્ડ ઈનો આવે છે એ જ આપણે આખું એક પેકેટ એડ કરી દેવાનું છે. જો સોડા ઉમેરવો હોય તો અડધી ચમચી સોડા ઉમેરવાનો છે. તો ઈનોની ઉપર આપણે 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ, જેથી એ એક્ટિવેટ થઈ જાય અને સરસ એને મિક્સ કરી લઈએ. તો આ આપણું ઓટ્સની ઇડલીનું જે ખીરું છે એ રેડી છે. તો હવે આપણે તેલથી ગ્રીસ કરેલા જે idli મોલ્ડ હોય એની અંદર એને એડ કરી દઈશું. ધ્યાન રાખવાનું છે, idli મોલ્ડને પહેલેથી જ મેં તેલથી ગ્રીસ કરી લીધા છે. જો તમે ગ્રીસ નહીં કરો તો idli તમારી ચોંટી જશે. તો સેમ આ જ રીતે બીજી પણ એક પ્લેટ હું રેડી કરી લઈશ.
તો આ જે મોલ્ડ છે એને આપણે થોડું ટેપ કરી લઈએ અને હવે આપણે idli મોલ્ડમાં એને મૂકી દઈશું. idli મોલ્ડની અંદર પાણી મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તમે સોડા કે ઈનો કંઈ પણ ઉમેરો એ પહેલાં જ પાણી તો તમારે ગરમ કરવા મૂકી જ દેવાનું છે. હવે ઢાંકીને 5-7 મિનિટ એને સ્ટીમ થવા દઈશું. તો જ્યાં સુધીમાં idli સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવીશું. તો એના માટે એક મોટા મિક્સર જારમાં એક બંચ લીલા ધાણા ધોઈને એક્સ્ટ્રા દાંડી સાથે જ મેં ઉમેર્યા છે. 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે. 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને શેકીને ધીમા તાપે શેક્યા પછી છોલી લીધા છે. હવે એમાં 3 નંગ તીખા લીલા મરચાં, 4 કળી લસણની અને અડધા ઇંચનો આપણે આદુનો ટુકડો બારીક કાપીને ઉમેરીશું. 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. 12થી 13 એમાં લીમડાના પાન ઉમેરીશું. 1 ચમચી એમાં આપણે આમચૂર પાવડર ઉમેરીશું. આની જગ્યાએ લીંબુનો રસ પણ 1 ચમચી લઈ શકાય છે. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરી દઈએ. હવે એમાં અડધો કપ આપણે પાણી ઉમેરીશું અને બધું જ સરસ પીસી લઈશું. idli સાથે ખાવાની ચટણી છે એટલે વધારે એને ગાળી નહીં રાખીએ, કન્સિસ્ટન્સી થોડી પતલી હોય એ જ રીતની રાખીશું. તો આ આપણી idli સાથે સર્વ થતી ચટપટી ગ્રીન ચટણી તૈયાર છે. એકદમ ટેસ્ટી લાગે છે ખાવામાં. સાંભર ના હોય તો તમે આ ચટણી સાથે પણ એને ખાઈ શકો છો. તો બીજી બાજુ 7 મિનિટ પછી આપણી idli જે છે સ્ટીમ થઈ ગઈ છે. તો ઢાંકણ ખોલીને આ રીતે આપણે ચપ્પુથી ચેક કરી લઈએ. તો ચપ્પુ અહીંયા એકદમ ક્લીન બહાર આવે છે, મતલબ કે idli સ્ટીમ થઈ ગઈ છે. તો આ પ્લેટને આપણે બહાર કાઢી લઈએ અને બીજી જે પ્લેટ છે એની અંદર તમે જોશો તો થોડું ઉપર પાણી દેખાય છે, કારણ કે આ પ્લેટ સૌથી નીચે હોય છે એટલે થોડું એના ઉપર પાણી રહેશે જ. તો એ પાણીને આ રીતે હળવા હળવા રીતે સાફ કપડાથી લૂછી લેવાનું છે અને 1 મિનિટ ઢાંકીને એને આપણે હજી સ્ટીમ કરીશું. તો 1 મિનિટ સ્ટીમ કર્યા પછી એને આપણે ફરીથી ચેક કરી લઈશું. તો આપણી આ જે idli છે એના પર પણ હવે બિલકુલ પાણી નથી દેખાતું. પહેલાંની idliની જેમ એ પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ચપ્પુ પણ ક્લીન બહાર આવ્યો છે. તો આને પણ આપણે બહાર કાઢીને ઠંડી થવા દઈએ. તો idli અહીંયા આપણી થોડી ઠંડી થઈ જાય એટલે આપણે આ રીતની એક રાઉન્ડ શેપની ચમચીની મદદથી એને બહાર કાઢી લઈશું. એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આપણી આ idli બની છે. એકદમ વધારે પડતી આ idli નથી ફૂલતી, કારણ કે આપણે એમાં ઘણા બધા શાકભાજીનો યુઝ કર્યો છે. તો જે શાકભાજી છે idliને વધારે ફૂલવા નહીં દે. તેમ છતાં પણ તમે જોશો તો એકદમ સરસ ફૂલે છે. એકદમ પોચી, જાળીદાર અને શાકભાજીથી ભરપૂર આ idli છે. તો તમે 100% હેલ્ધી idli આને કહી શકો છો. જેમને ડાયાબિટીસ હોય, ચોખાની idli ના ખાતા હોય એ તો ચોક્કસથી આ idliને ટ્રાય કરી શકે છે. તો હવે એક પ્લેટની અંદર આપણે idliને સર્વ કરી દઈએ. આટલી ક્વોન્ટિટીમાં 24 idli બનીને તૈયાર થાય છે. જો તમે ઠંડી થઈ ગયા પછી પણ આ idli ખાશો તો બિલકુલ એવી જ પોચી રહે છે. તો બાળકોને પણ તમે લંચ બોક્સમાં આપવા માંગો તો આપી શકો છો. પ્રીમિક્સ બનાવીને ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. બહાર જો સ્ટોર કરવું હોય તો 1 મહિના સુધી એ ખરાબ નથી થતું. દહીં, શાકભાજી અને ઈનો ઉમેરીને બસ તમારે idli બનાવી લેવાની હોય છે.
તો અહીંયા મેં સાંભર અને આપણે જે ચટણી બનાવી એની સાથે એને સર્વ કરી છે. સાંભરની જો ઝંઝટ ના કરવી હોય તો ફક્ત ચટણી સાથે પણ આ idli તમે ખાશો તો એકદમ ટેસ્ટી લાગે છે. તો હોટલ જેવા સાંભરની રેસીપી જોવી હોય તો કાલે ચોક્કસથી તમારી સાથે એ રેસીપી પણ હું શેર કરીશ. અને આજની આ ઓટ્સ ઇડલીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.